ગુજરાતની રાજનીતિમાં છેલ્લા બે ત્રણ દિવસથી ખૂબ ચહલ પહલ છે અને રાજનીતિ ખૂબ ગરમાયેલી છે. કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એક દિવસ રાજીનામું આપે છે, તેના બીજા દિવસે કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે છે. આજે આરોપો છે તે સીધા ભારતીય જનતા પાર્ટી પર લાગી રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ હજી કેટલા ધારાસભ્યોને પોતાના પાસે લઈ જશે? આ ખંભાતી તાળા બાદ વધુ કયા ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને કેસરીઓ કરી શકે અને રાજકીય સુસ્થિતિનું નિર્માણ થાય તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે તોફિક ઘાંચી. આપના bhupat bhayani અને કોંગ્રેસના chirag patel બાદ હવે કોનો વારો? ગુજરાતની રાજનીતિમાં હાલ આ વિષય ચર્ચાનો બન્યો છે કે હવે આપ કે કોંગ્રેસના કયા ધારાસભ્ય આવનારા દિવસોમાં રાજીનામું આપશે. આજકાલ વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે તેવી વાતો ચાલી રહી છે. આ ધારાસભ્ય સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાતના હોય તેવી પણ વાતો વહેતી થઈ છે. જે પ્રકારે સતત કોંગ્રેસ તૂટી રહી છે ત્યારે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય છે kirit patel, તેમનું એક મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે અને કચરો સાચવવાની વાત કરી છે. તો શું kirit patel આવનારા દિવસોમાં રાજીનામું આપશે તેના તેઓએ સંકેત આપ્યા છે? હવે જે ત્રણ ચાર ધારાસભ્ય તૂટી શકે છે તેમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું નામ હાલ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ મામલે ધારાસભ્ય કિરીટ પટેલે નિવેદન આપતા કહ્યું હતું કે રાજકારણ પ્રવાહી છે, કોઈ વ્યક્તિની રજૂઆતો સાંભળવામાં ન આવે ત્યારે તે વ્યક્તિ તેની રીતે નિર્ણય લઈ શકતો હોય છે. કોંગ્રેસ પક્ષમાંથી ધારાસભ્ય રાજીનામા આપી રહ્યા છે તે ચિંતાનો વિષય છે. પક્ષે આ બાબતે જાગૃત થવાની જરૂર છે. હવે જે સોળ ધારાસભ્યો બચ્યા છે તેમને બોલાવી કોંગ્રેસે મિટિંગ કરવાની જરૂર છે, તેમજ તેઓની જે નારાજગી હોય તે દૂર કરવાની પણ જરૂરિયાત છે, નહીં તો ભવિષ્યમાં કોંગ્રેસને મોટું નુકસાન થઈ શકે આવી તેઓએ કોંગ્રેસને સલાહ આપી છે. પક્ષમાં જે ધારાસભ્યો ચૂંટાયા છે તે તેમની પ્રતિભાને અને પોતાના પ્રભાવને લઈને ચૂંટાયા છે તેવું તેઓએ કહ્યું હતું. આ નિવેદન તેઓનું ખૂબ સૂચક માનવામાં આવી રહ્યું છે. જ્યારે ભાજપની તેઓ વાત કરી હતી કે ભાજપના જે પક્ષના કાર્યકરો છે, સંગઠન છે તે ખૂબ મહેનત કરતું હોય છે. કોંગ્રેસમાં તો કોંગ્રેસના લોકો જ તેઓના નેતાઓને હરાવવા માટે હરતા ફરતા હોય છે, તેઓ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા હોય છે અને આ બાબતે ધારાસભ્યો તેમજ નેતાઓ પક્ષને લેખિતમાં રજૂઆત કરતા હોય છે, પરંતુ પક્ષ કોઈપણ પ્રકારના આજે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા તત્વો પર કોઈ કાર્યવાહી કરતી નથી. પછી ધારાસભ્ય પોતાની રીતે જ નિર્ણય લે ને.
ઘણીવાર સોશિયલ મીડિયામાં જોયું છે કે કચરો જતો રહો. આ નિવેદન જ્યારે રઘુ શર્મા ગુજરાતના પ્રદેશ પ્રભારી હતા ત્યારે તેઓએ આપ્યું હતું. હાલ આ જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તેને લઈને પણ આજે kirit patel છે કે તેઓએ કહ્યું હતું કે કોંગ્રેસ હવે ગંભીર બનવાની જરૂર છે, કચરો હવે સોળ જ રહ્યો છે. મતલબ આ સોળ ધારાસભ્ય હવે કોંગ્રેસમાં બચ્યા છે. જો બધા જતા રહેશે તો ઘણી વખત કચરો પણ ઘરના ખૂણામાં સાચવી રાખતા હોય છે. હજુ પણ ત્રણ ચાર ધારાસભ્ય તૂટે તેવી તેઓએ મોટી વાત કરી છે. એટલા તૂટી રહ્યા છે કે જે માટે પક્ષના આગેવાનોનો સંપર્ક કરી ધારાસભ્યોની આગેવાનોએ બેઠક કરવી જોઈએ. કોંગ્રેસ ધારાસભ્યોને સિરિયસ લેતી નથી. ધારાસભ્ય જાય જેમાં પક્ષ ગંભીર નથી. આની જગ્યાએ ભાજપ હોય તો સંગઠન અથવા બેઠક કરી સમસ્યાનો હલ લાવ્યો હોય. હવે વાત કરીએ આપણે લોકસભાની જે છવ્વીસ સીટો છે તેની, તો ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસ સીટો પર સર્વે કર્યો હતો, જેમાંથી ચારથી પાંચ સીટો છે તે નબળી દેખાઈ રહી છે. આપણે વાત કરીએ કે ખંભાતના chirag patel ભાજપમાં હવે જોડાઈ જશે, જો કે આ મામલે તેઓ હજી કોઈ સ્પષ્ટતા કરી નથી. chirag patel એ કોંગ્રેસના ધારાસભ્ય હતા. આણંદમાં ભાજપના જુવાળ વચ્ચે વિધાનસભામાં કોંગ્રેસની બે બેઠકો આવી હતી, જેમાં એક બેઠકના ધારાસભ્ય ફરી ભાજપમાં જોડાઈ ગયા છે. ભાજપના આંતરિક રિપોર્ટ મુજબ જો ગુજરાતની છવ્વીસ સીટોની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, આણંદ, જુનાગઢ તેમજ ભરૂચ આ પાંચે પાંચ સીટો ભાજપને નબળી સ્થિતિ દેખાઈ રહી છે. ભરૂચ જે લોકસભાની બેઠક માટે તો ભાજપ ચૈતર વસાવાને રોકવા માટે આકાશ પાતાળ એક કરી રહી છે. સૌથી વધારે આક્રોશ ભાજપ સામે અત્યારે આદિવાસી વિસ્તારમાં છે. થોડા બે દિવસ અગાઉ આદિવાસી સમાજની એક બેઠકમાં ભાજપના ધારાસભ્યને અધ વચ્ચેથી ભાષણ ટૂંકાવવું પડ્યું હતું. હાલ ભરૂચ લોકસભાની સીટ પર મનસુખ વસાવા સાંસદ છે. આ સાંસદનો ભાજપ સામે જાહેરમાં બળાપો જોઈને ભાજપ આ સીટ પર વસાવાને રિપીટ કરે તેવી સંભાવના દેખાતી નથી. રાજ્યની છવ્વીસમાંથી વીસ લોકસભાની સીટો પર ઉમેદવાર બદલાય તેવી સંભાવના વચ્ચે ભાજપ લોકસભાની ચૂંટણીમાં કોઈ કચાશ છોડવા માંગતા નથી. ખંભાતના તાળા બાદ આગામી દિવસોમાં જે પ્રકારે કિરીટ પટેલનું નિવેદન આવ્યું છે તે જોતા પટોળામાં પણ ભાજપ ભાત પાડે તો નવાઈ નહીં. ભાજપ કોઈ પણ સંજોગોમાં કોંગ્રેસ અને આપમાંથી લોકસભાની ચૂંટણીમાં નડી શકે તેવા તમામ નેતાઓને ભાજપમાં ખેંચી લાવવા માંગે છે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની છવ્વીસમાંથી છવ્વીસ સીટો મેળવવા માટે તેમજ હેટ્રિક કરવાનો લક્ષ્ય રાખ્યો છે. આ ઉપરાંત મહત્વની વાત કરીએ તો આ છવ્વીસ લોકસભાની બેઠક પર વિપક્ષની ડિપોઝિટ ડૂલ કરવા માટે પણ તેઓએ લક્ષ્યાંક રાખ્યું છે. કિરીટ પટેલના નિવેદન પરથી એવું લાગે છે કે ભાજપને પાટણ જિલ્લો નડી શકે છે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી આંતરિક સર્વે કર્યો છે તેમાં પાટણ સીટની પણ નબળી સ્થિતિ દેખાય છે.
પાટણમાં કોંગ્રેસનો મજબૂત હોલ્ડ રહ્યો છે. પાટણ લોકસભા બેઠકમાં સાત વિધાનસભા સીટો આવે છે, જેમાં પાટણ, ચાણસ્મા, રાધનપુર, સિદ્ધપુર, કાંકરેજ, વડગામ અને ખેરાલુ. આ સાત સીટમાંથી ચાર સીટ પર હાલ કોંગ્રેસનો કબજો છે, તો ત્રણ સીટ પર ભાજપનો વિજય થયો છે. જે ત્રણ સીટ પર ભાજપ વિજય બન્યું છે તે બહુ પાતળી સરસાઈથી જીત્યું છે, એટલે કે અહીં વિધાનસભા પણ જીતની ટકાવારી ખૂબ ઓછી હતી. આ તમામ સીટમાં ભાજપના ઉમેદવારોને કોંગ્રેસના ઉમેદવારો કરતા વધુ મત મળ્યા હતા, એટલે કે ચારસો એકતાલીસ વધુ મત મળ્યા છે. આમ જે પ્રકારે હાલ ગુજરાતમાં રાજકીય માહોલ ગરમાયેલો છે તે જોતા આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીમાંથી બે એક એક ધારાસભ્યો રાજીનામું આપ્યું અને કોંગ્રેસના જે ધારાસભ્યો નારાજગી જાહેર કરી રહ્યા છે અને ભાજપ જે આવનારી લોકસભાની ચૂંટણીમાં ત્રીજી વખત ગુજરાતમાંથી હેટ્રિક મારી છવ્વીસમાંથી છવ્વીસ સીટોનો લક્ષ્યાંક તો ખરી, પરંતુ ભાજપના જે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કહી ચૂક્યા છે કે આ છવ્વીસે છવ્વીસ સીટોમાં પાંચ લાખથી વધારે લીડ મેળવવી છે. તે મામલે હાલ ભાજપ કોઈપણ પ્રકારની કચાશ છોડવા માંગતું નથી. આ પ્રકારના રાજકીય સમાચાર, આ પ્રકારનું રાજકીય વિશ્લેષણ જો આપને પસંદ આવતો હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. આપણા જે સૂચનો છે, જે મંતવ્ય છે તે આપ કોમેન્ટ કરી જણાવી શકો છો. અત્યારે મને રજા આપો, નમસ્કાર.